સો હેલો ગાઈસ, આજે આવી ગયા છીએ બાબુજી. સો હેલો ગાઈસ, આજે આવી ગયા છીએ બાબુલાલની વાડીએ અને તમને તો ખબર જ હશે આ હાથ મારો કઈ રીતના ભાગ્યો. તમને કોઈને ખબર ના હોય ને તો તમને આજ મારા મિત્રો જોડે મળાવું. મારા મિત્રો કહે છે કે મારો હાથ કઈ રીતે ભાગ્યો હતો. જો બાપુ, તમને ખબર હશે ને મારો હાથ કઈ રીતે ભાગ્યો તો કંઈક કહો હાથ વિશે.
હવ. હાથ વિશે હવે મારે તને શું કહેવું, થોડું માપે આંકવું અને બીજું તો હવે તું વીડિયો વાળી મૂકી દે તો ઉપાધિ કરાવે, એટલે મારે કાંઈ તને નથી કહેવું.
વાંધો નહીં. તો દસુભાઈ, તમે કંઈ કહેવા માંગો છો?
માપે હાલવામાં જ મજા આવે.
એવું એમ ને? લાલાભાઈ તમે?
ઓછું રાખો થોડું. દાડે ના હાલો.
અને હું શું કહું, હું જઈલે સાચું બોલજે, વાંક કોનો હતો?
હવે આમાં કહેવા જેવું તો કંઈ છે નહીં, પણ હું તો મારી સાઈડમાં હતો.
થાંભલાનું જ હશે ને?
કઈ રીતના કહેવાનું કે સામેલો પીધેલો હતો. વાંધો નહીં, તો તમે જોયું હશે કેવું થયું, પણ તોય તમને એટલી સલાહ આલીશ કે બાઇક ચલાવવું તો ધીમે ચલાવવું ને આપણી સાઈડમાં ચલાવવું. જય માતાજી.
કેમ કે આપણો વાંક હોતો નથી, એ ચાર બોલવાના, એટલું ખાલી બોલવાના, કેમ કે આપણો વાંક.